ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા તેમજ સાંસદ ગીતાબેન રાઠવાની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું રૂમડીયા ગામમાં આગમન થયું હતું. જન જન સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડી ગ્રામીણ વિકાસને પાયાથી મજબૂત કરીને આગામી વર્ષ બે હજાર સુડતાલીસ સુધી ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં પહોંચાડવાની સંકલ્પ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઝારખંડ ખાતેથી પ્રારંભ કર્યો હતો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા છોટાઉદેપુર ગામે ગામ ભ્રમણ કરીને વંચિત લાભાર્થીઓના ઘર આંગણે કેન્દ્ર રાજ્ય સરકારની ફ્લેગશિપ યોજનાઓ પહોંચાડી રહી છે. આ સંકલ્પ યાત્રાનું રૂમડીયા ગામે આગમન થતાં ગામની દીકરીઓએ કુમકુમ તિલક કરીને સંકલ્પ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. આ વેળાએ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે સરકારે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવીના ઘર આંગણે પહોંચાડવા માટે આ સંકલ્પ યાત્રાનો પ્રારંભ કર્યો છે. મહિલાઓ, યુવાનો, ખેડૂતો સહિત ગરીબ મધ્યમ વર્ગના સર્વાંગી વિકાસને કેન્દ્ર સ્થાને રાખીને માનનીય વડાપ્રધાને વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થયા છે. આદિવાસી સમુદાય પણ આશીર્વાદ બની રહેલી આયુષ્માન યોજના સહિતની તમામ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. મેરી કહાની મેરી જુબાની થીમ અંતર્ગત પોષણક્ષમ યોજનાઓનો લાભ લેનાર કિશોરીઓએ આંગણવાડી તરફથી ઉપલબ્ધ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ ટીએચઆરના પેકેટથી શારીરિક અને માનસિક વૃદ્ધિમાં આવેલા સકારાત્મક પરિવર્તન અંગે ગ્રામજનોને જાગૃત કર્યા હતા. કાર્યક્રમ વેળાએ ગ્રામજનોએ સરકારની વિવિધ યોજનાકીય માહિતીની ફિલ્મ નિહાળીને વિકસિત ભારતના નિર્માણ અંગે સામૂહિક શપથ લીધા હતા. નોંધનીય છે કે સંકલ્પ યાત્રા દરમિયાન પરંપરાગત માધ્યમો દ્વારા પણ ગ્રામજનોને યોજનાકીય માહિતી અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા, ભારત સરકારના ટ્રાઇબલના ચેરમેન રામસિંહભાઈ રાઠવા તેમજ અગ્રણીઓ, પદાધિકારીઓ, સરપંચો, સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારી, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મોહસિન સુરતીનો રિપોર્ટ, NEWS TODAY, Chhota Udepur.